નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં ડિફેન્સ ડાન્સનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. ઓનિડાએ નવી પેઢીને ધ્યાનમાં રાખી ઇન્ટરનેટ ઓફ થિંગ આધારિત એર કન્ડિશનરની નવી શ્રેણી લોન્ચ કરી. જીલેટ વેક્ટર દ્વારા અમદાવાદમાં યુવાનો માટે ઇન્ટરવ્યુ સ્કિલ વર્કશોપ યોજાયો. કેન્દ્રીય રેલ મંત્રી કરી મુખ્યમંત્રી આનંદીબેનની મુલાકાત. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે મહિલા નારી સુરક્ષા સન્માન માટે રાજ્ય સરકારના પ્રયાસો અને યોજનાઓ સાથે નારી શક્તિ સ્વ હિંમત આત્મવિશ્વાસ જગાડે તેવું આહવાન કર્યું છે. શ્રીમતી આનંદીબેન પટેલે સરદાર પટેલ સ્ટેડિયમમાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત દીકરીઓ અને યુવા વિદ્યાર્થીઓને આત્મ સુરક્ષા સન્માન ગૌરવના સંરક્ષણ પાઠ શીખવતા ડિફેન્સ ડાન્સના કાર્યક્રમમાં સહભાગી થઈને પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી સમક્ષ આ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો અને જેમાં બહેનોએ વિવિધ નિદર્શનો પણ રજૂ કર્યા હતા. વધુમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે સમાજમાં અડધો અડધ સંખ્યાબળ ધરાવતી નારી શક્તિ સમાન ગૌરવને આજે સમાજ અહેમત અપાવી રહી. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે આનાથી સાથોસાથ મહિલાઓને પણ ડર ભય દૂર કરી આત્મવિશ્વાસ મેળવવાની આદત કેળવવી જોઈએ. મુખ્યમંત્રીએ પડકારો અને આપત્તિઓનો સામનો કરવા નારી શક્તિ સક્ષમ બને તેવી તાલીમ સુરક્ષા સેતુ ગુજરાતમાં 1 લાખથી વધુ બહેનોને આપવામાં આવી રહી છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી રજની પટેલ, મેયર મીનાક્ષી પટેલ, પીસી ઠાકુર સહિતના વરિષ્ઠ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હિંમત અને વિશ્વાસ જ્યાં સુધી સ્વયં આપણામાં જાગે નહીં, આવે નહીં, ત્યાં સુધી આપણી જાતનું આપણે પોતે રક્ષણ ન કરી શકીએ. અને એટલા માટે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરીને વિદ્યાર્થીઓ હોય કે માતાઓ હોય, નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, એ બધાના માટે આવા પ્રયત્નો કરવા પડે છે. ક્યાંક હેલ્પલાઇન શરૂ કરવી પડે છે, તો ક્યાંક કારની વ્યવસ્થાઓ કરવી પડે છે, તો ક્યાંક પોલીસોની વ્યવસ્થા કરવી પડે છે, તો ક્યાંક જાગૃતિ લાવવાની વ્યવસ્થા કરવી પડતી હોય છે, તો ક્યાંક આવા સેમિનાર અને વર્કશોપ ઊભા કરીને હિંમત અને ડર ન રાખવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે.
ઓનિડા ફરી એકવાર ભારતીય ગ્રાહકોની જરૂરિયાત અનુરૂપ ઉત્પાદન રજૂ કરવાની પોતાની પ્રતિબદ્ધતા પુનઃ કર્યો છે. આ વખતે ઓનિડા ભારતીય યુવાનોના કેન્દ્રમાં રાખીને પોતાના એસી શ્રેણી રજૂ કરી રહ્યું છે. આ વખતના એર કન્ડિશનરમાં આઈઓટીસી ટેકનોલોજી પર આધારિત છે. તેને ગ્રાહકના સ્માર્ટફોન દ્વારા વાઈફાઈની મદદથી કંટ્રોલ કરી શકાય છે. આ એર કન્ડિશનરની ગ્રાહકની તેની જરૂરિયાત મુજબ દુનિયાના કોઈપણ ખૂણેથી નિયંત્રિત કરવાની સુવિધા પૂરી પાડે છે. આ સુવિધાથી એર કન્ડિશનરના નિયંત્રણ પદ્ધતિ આમૂલ પરિવર્તન આવશે. આ સંશોધન સમગ્ર ઉદ્યોગ માટે ક્રાંતિ લઈને આવશે. એર કન્ડિશનર પ્રત્યેક ગ્રાહકોની માન્યતામાં ધરમૂળથી પરિવર્તન આવશે. તે આઈઓટી એટલે કે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ સાથે છે. આ એસીમાં અનેક આગવા ફીચર્સ આવરી લેવાયા છે. આ અંગે ઓનિડા બિઝનેસ હેડ સુનિલ શંકરે જણાવ્યું હતું કે સ્માર્ટફોન દ્વારા નિયંત્રણ ગ્રાહકો દુનિયામાં કોઈપણ ખૂણેથી તેમના સ્માર્ટફોનની મદદથી એસી બંધ અથવા ચાલુ કરી શકશે. આ ઉપરાંત રૂમનું તાપમાન સેટ કરી શકશે. તેમના ઘરે એસી ચાલુ કે બંધ કરાયું હોય તો તેની જાણકારી પણ મેળવી શકશે. પાવરફુલ કુલિંગ, શક્તિશાળી કોમ્પ્રેસર, મલ્ટીફોલ્ડ ઇવેપોરેટર, હાઇડ્રોલિક અને એલ્યુમિનિયમ કોઇલ્સ, ઉચ્ચ ગુણવત્તા ઇન્ટરનેટ થ્રેડર કોપર પાઇપ્સ તથા ગોલ્ડ ફિન્સની મદદથી ઓનિડા એસી અત્યંત પાવરફુલ અને કાર્યક્ષમ ઠંડક પૂરી પાડે છે. ઓનિડાના એસીની આધુનિકતા ડિઝાઇન ધરાવતા આ શ્રેણી સર્વોત્તમ એસી છે. પ્રતિકૂળ સંજોગોમાં પણ અમારા એસી બહેતર રીતે અને અસરકારક રીતે ઠંડક ઉપલબ્ધ રહે તે રીતે તેને તૈયાર કરાયા છે.
आज हम लोग जो एसी लॉन्च कर रहे हैं, ये आईओटी के बेस पे है और इंटरनेट ऑफ थिंग्स एक नई टेक्नोलॉजी है, जहां पर कि विश्व की सारी कंपनियां इस पर काम कर रही है। और इसमें क्या होता है, एक मशीन दूसरे मशीन के साथ बात करती है। बहुत सारे मशीन एक दूसरे को इंस्ट्रक्शन देते हैं बिना ह्यूमन इंटरवेंशन के। चूँकि नंबर ऑफ मशीन्स आज के डेट में बढ़ता जा रहा है, एक आदमी कितना मशीन कंट्रोल करेगा, तो इसलिए एक कंट्रोल डिवाइस चाहिए और सारी मशीनें आपस में इंटरेक्ट करती हैं। तो इसका एक प्रीलिम फेज में हम लोग आज लॉन्च कर रहे हैं, जहां पर कि हमारा एसी स्मार्टफोन के द्वारा कंट्रोल रहेगा और उसका कनेक्टिविटी वाईफाई के बेसिस पे होएगा। वाईफाई से कनेक्टेड होकर के उस स्मार्टफोन के बेसिस पे आप अपने एसी को कंट्रोल कर सकते हो। इसमें क्या होएगा कि एसी का कोई भी फंक्शन, रिमोट फंक्शन सारा आपके स्मार्टफोन में होएगा। आप घर से या घर के बाहर से एसी को कंट्रोल कर सकोगे। इवन आप ऑफिस में बैठे हो, वहाँ से आपके पेरेंट को अगर ठंड लग रही है तो वहाँ से टेम्परेचर आप कंट्रोल कर सकते हो या बच्चों का कंट्रोल कर सकते हो। और इतना ही नहीं, सिर्फ ये मल्टीपल डिवाइस पे ये कंट्रोल हो सकता है। वाइफ और हस्बैंड दोनों के फ़ोन पे हो सकता है, बच्चों के फ़ोन पे भी हो सकता है। तीसरा जो हम लोग इसमें सबसे बड़ी बात, जो दूसरी बात कह रहे हैं, वो है इलेक्ट्रिसिटी कंजम्पशन। इलेक्ट्रिसिटी कंजम्पशन ही बता देगा आपको।
एक एसी 8 घंटे में, 24 घंटे में, 7 दिन में और 30 दिन में कितना एसी बिजली कंज्यूम किया है रूपी वैल्यू में, अगर आप रूपी वैल्यू फिट कर देते हो तो यूनिट इंटू रूपी करके ये आपको एग्जैक्ट बता देगा कि इतना इलेक्ट्रिसिटी कंज्यूम किया है। इतना ही नहीं, आप इसको प्रीपेड कार्ड की तरफ पे यूज़ कर सकते हो। जैसे आपका बजट है 3000 रुपये, अगर आपने बोला कि 3000 रुपये का बिजली आना चाहिए तो ये 3000 का जब बिजली कंज्यूम करेगा तो आपका एसी ये मैसेज भेजेगा कि 3000 रुपये हो गया, आप एसी चलाना चाहते हो कि नहीं चलाना चाहते हो। तो ये फीचर इसमें है।
બિગ દિશાની અગાઉની આવૃત્તિઓને મળેલી અપ્રતિમ સફળતાને પ્રેરાઈને Bharat number 1 radio network 92.7 Big FM હવે જીલેટ ઇન્ડિયાએ ફરી એકવાર સહયોગ સાધીને જીલેટ વિક્ટર 3 બિગ દિશાનું આયોજન કર્યું છે. આ અનોખું પ્રોફેશનલ કાઉન્સેલિંગ પ્લેટફોર્મ તેના માર્ગદર્શક સિદ્ધાંત કેરિયર બનાવો લાઈફ બનાવો સાથે અમદાવાદમાં યોજાયેલ છે. આ અદ્ભુત અવેરનેસ અભિયાનનો પ્રારંભ 31 ડિસેમ્બરથી શહેરની વિવિધ કોલેજમાં થયો છે અને તેમાં 20થી 25 વર્ષના વય જૂથના સામેલ યુવાનો મોટી સંખ્યામાં સામેલ થઈ રહ્યા છે. 92.7 બિગ એફએમ અને જીલેટ દ્વારા અમદાવાદના યુવાનો માટે માર્ગદર્શનની એક નવી દિશા અને નવા વિશ્વનો માર્ગ દર્શાવવામાં આવશે અને એ યુવાનોને તેમની કેરિયરમાં પ્રથમ ડગ આત્મવિશ્વાસથી માંડીને આગળની વધવાની પ્રેરણા આપશે. અમારા હોસ્ટ એક્સપર્ટ દ્વારા માત્ર વિદ્યાર્થીઓને resume building, time management, communication skills, ઇન્ટરનેટનો અસરકારક વપરાશ વગેરે મહત્વની સ્કિલ્સ નહીં પણ પર્સનાલિટી ડેવલપમેન્ટ અંગે પણ અગત્યની ભૂમિકા ભજવે છે. ઇન્ટરવ્યુ સ્કિલ ઉપરાંત યુવાનો માટે ગ્રુમિંગ અંગે પણ ખાસ સેશનનું આયોજન કરવામાં આવ્યું છે. લક્ષ્યો પાર પાડવા માટે અને સપનું સાકાર કરવાની શિક્ષણ સાથેની ગ્રુમિંગ પણ મહત્વનો ભાગ ભજવે છે. આ અંગે big rural business હેડ વિનીત મિત્તલે જણાવ્યું હતું કે અગાઉના કેમ્પેનને સફળતા બાદ અમે બિગ દિશા સત્ર અંતર્ગત વધુ એક અભિયાન જીલેટ વેક્ટર 3 બિગ દિશામાં ઘોષણા કરતા આનંદ અનુભવી રહ્યો છે. કેન્દ્રીય રેલવે પ્રધાન સુરેશ પ્રભુ એવી બાંયધરી આપી હતી કે અમદાવાદના શહેર ફરતે આવેલા નાના નાના સેટેલાઇટ ટાઉન્સને સાંકળી લેતા રિજનલ રેલવે નેટવર્કની યોજના કેન્દ્ર સરકારે સૈદ્ધાંતિક સ્વીકૃતિ આપી દીધી છે. કેન્દ્રીય રેલવે પ્રધાન સુરેશ પ્રભુએ એવી બાંયધરી આપી હતી કે અમદાવાદ શહેર ફરતે આવેલા નાના નાના સેટેલાઇટ ટાઉન્સને સાંકળી લેતા રિજનલ રેલવે નેટવર્ક યોજનાને કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે અને હવે રાજ્ય સરકાર સાથે મળીને તેને અમલીકરણની નક્કી કરવામાં આવશે. રાજ્યની ટૂંકી મુલાકાતે આવેલા સુરેશ પ્રભુએ અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી નવી ટ્રેન ફ્લેગ ઓફ કરાયા બાદ મુખ્યમંત્રીને મળ્યા હતા અને ગુજરાતના રેલવેના પ્રશ્નો અંગે મુખ્યમંત્રી સાથે વિવિધ ચર્ચાઓ પણ કરી હતી, જેમાં સુરતની જેમ ગુજરાતમાં હવે બીજું ગાંધીનગરનું રેલવે સ્ટેશન પણ પીપીપી મોડેલ હેઠળ વિશ્વ કક્ષાનું બનાવવાની યોજના રેલવે મંત્રાલયે લીલી ઝંડી આપી દીધી હોવાનું સુરેશ પ્રભુએ કહ્યું હતું. તેમણે એમ પણ કહ્યું હતું કે મુખ્યમંત્રી સાથેની વાતચીત દરમિયાન ગાંધીનગરથી વધુ ટ્રેનો શરૂ કરવાની પણ રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતના જે રેલવેના પ્રશ્નો હતા તે અંગે વિસ્તૃત ચર્ચા કેન્દ્રીય રેલ મંત્રી સાથે કરી હતી અને સામે સુરેશ પ્રભુ એવી બાંયધરી પણ આપી હતી કે હવે આ જે ગુજરાતના પ્રશ્નો છે તેને કેન્દ્રમાં રજૂઆત કરાશે અને તે ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.